નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ પિસ્તાલીસો ને સાઠ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે, પરંતુ બે દિવસ દરમિયાન તેજી જોવા મળશે, ફરી પાછો ઘટાડો નોંધાઈ શકે છે. એટલે કે એવરેજ બજાર ચાર હજાર આસપાસ નોંધાશે. બાકી અન્ય જણસીના ભાવ પણ સ્થિર જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું એકત્રીસો પંદરથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા, વરિયાળી એક હજારથી ચોવીસો રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી પચીસો રૂપિયા, રાયડો તેરસો ત્રણથી તેરસો ને બાવીસ રૂપિયા, તલ સફેદ તેરસો પંચોતેરથી ઓગણીસો ને એક્યાસી રૂપિયા, સુવા બારસો પાસઠથી પંદરસો ને ચાલીસ રૂપિયા અને અજમો એક હજારથી ત્રેવીસો ને બોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.